Vadodara શહેરમાં અકસ્માતોની વણઝાર વચ્ચે આજે વધુ એક વારસિયા વિસ્તારમાં આવેલ ઝૂલેલાલ મંદિર પાસે કોર્પોરેશનનું જેસીબી થાંભલા સાથે ધડાકાભેર અથડાવવાની ઘટના બની. જેસીબી ડ્રાઈવર દ્વારા વાયરો ખેંચી પડાતા થાંભલાને નુકસાન થયું. જેસીબી ડ્રાઈવર ફોન ઉપર વાત કરતા કરતા જેસીબી ચલાવતા હોવાનું નજરે થયું. વાહન ચાલકો તથા સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું, મોબાઈલમાં વ્યસ્ત જેસીબીના ડ્રાઈવરે વાહનોને અડફેટમાં લીધા હતા. મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતાને નકારી શકાય તેમ નથી તેવું સ્થાનિકો દ્વારા રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સદનસીબે આ ઘટના બની તે વખતે કોઈ વ્યક્તિ કે વાહનો ન હતા, જેથી મોટી દુર્ઘટના ટળી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
આ વારસિયા વિસ્તાર છે. અહીંયા ઘટના બની છે. જેસીબી વાળો આવ્યો તો એને મોબાઈલ ચાલુ હતી અને સામે થાંભલો આવી ગયો, એને જોયું નહીં અને મોબાઈલમાં મંતર મંતર કરતો બોલતો એને ઠોકી દીધું અને થાંભલો આખો વાંકો થઈ ગયો છે.
એટલે જે જેસીબી જે ડ્રાઈવર છે એ મોબાઈલ ચાલુ કરીને જ.
હા, એનો મોબાઈલ ચાલુમાં વાત કરતો હતો, એટલા માટે જ આ ઘટના ઘટી છે.
હા, અને બરાબર, એટલે શું નુકસાન થયું છે અહીંયા?
નુકસાન આ થાંભલો આખો વાંકો થઈ ગયો છે અને વાયરિંગ બધી કેબલ તૂટી ગઈ છે. કેબલ ઉપરથી જે ઇન્ટરનેટની વાયર આવતી હતી એ બધી તૂટી ગઈ છે.
કોઈને જાનહાનિ કે એવું કંઈ થયું?
ના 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 ના, કોઈને જાનહાનિ નહીં થઈ. તાત્કાલિક રસ્તો ખાલી હતો એટલે કંઈ જાનહાનિ નહીં.
શું કહેશો આ આવા જેસીબી ચાલક જે ફોન પર વાત કરીને ચલાવે છે એ બાબતે?
ના, એ તો ચલાવવું ના જોઈએ. મોબાઈલ ઉપર ચાલુ ગાડીમાં મોબાઈલ ના યુઝ કરવી જોઈએ, એટલા માટે જ આ નુકસાન થયું.
હા.